ચોકલેટ ચોકલેટ જોઈએ? ચોકલેટ ખાવી તારે? કઈ ખાવી? હા હા, તો જોઈ દો ફ્રીજમાં હોય તો. ફ્રીજમાં ત્યાં પૂરી થઈ ગઈ ચોકલેટ છે નહીં. હમ હાલ આવડી એક છે ચુટ્ટી નો. હા, સોડોતા જો તારો. હાલો, હર હર મહાદેવ બધાને, કેમ છો? Good morning. અત્યારે વાગ્યા સાડા નવ, મોડું થઈ ગયું આજ વિડીયો ઉતારવાનું. હજી મારા કામે બધું ઈમણીમ પડ્યું છે, બધું કામ કરી ને પછી રસોઈ બનાવે. આજ તો અગિયાર છે એટલે કેરીનો રસ ને પૂરી પૂરી તમે કરી રોટલી કરશું. કેરીનો રસ ને ખાવો હોય તો આવો બધા, હાલો. હા, હવે તો કામે બધે એમના અમારા અમારા જણ બધા ગયા દરિયે નાવા. આ જણ કોઈ ઘરે છે નહીં. જણ એટલે લે માર ઘરવાળા તો ગાડીમાં હે. હા, અમાર દેર ને ઈ છે. હવે ઘરનું કામ બધું પડ્યું હતું, કરી લઈએ ફટાફટ. બેન તો નકર વસારે ને વસારે ઉઠીએ. આ પાણી સીસા ને બધું લઈ તો લે, ઢોરાઈ જાહે. ઊભો તો કર્યા ને પાણી સીસાને, પાણી સીસાને ઊભો કરી ઢોરાઈ જાહે. સિંધી એ બધું કરે લે કામ. હા, હવે તો કપડાં હકારવાના પડ્યા, આ બધું કામ એમનેમ પડ્યું હોય દીધા. હવે બધું ઘરનું કામ કરી અને પછી રસોઈ બનાવી. વાહ, કેટલા વાગી ગયા હે? લાઈટ વધી ગઈ. હવે તો મારે માથું જોતો હવા કરીને દોડે ફરું હું તો. તો કામ બધું એમ પડ્યું હે. હાલો ગાઈસ, તો કામ કર્યું ને એ તમને બતાવી દઉં, પછી રસોઈ બનાવી બતાવી. તો થોડું થોડું બધું બતાવે, જાજુ નહીં બતાવું, તો વિડીયો લાંબો થઈ જાય પાછો. સારું સારું, હાલો.
અમારે અહીંયા તો બહુ જ ગરમી થાય. તમારે ત્યાં કેવી ગરમી છે એ પ્રમાણે કહેજો અમને, કે કોમેન્ટમાં જણાવજો કે કેવી ગરમી છે. અમારે તો અહીંયા ફૂલ ગરમી છે. હા, નથી ખવાતો એવી ગરમી. હા, હંજવાની તો માન નીકળી. હજી તે પોતો કરવું, ઠામ પડ્યા ઉટકવાના હતા, બારોબર ઢગલો પડ્યો ઠામનો, એટલે બધા ઉટકી. આજે દરિયે જાવું તો દરિયાનો નજારો દેખાડશું તમને. Okay, bye. દરિયે કેતા દરિયે. હાલો, ભાગ પેલા લઈ લઈએ મલક બધીનો. પછી દરિયા ખાવા થાય ને કા ભાઈ બાપુ? હા, હાલો બધા દરિયે.
હેલો હેલો ફ્રેન્ડ, હું છું દવડા. આચી માલા.
આઈસ્ક્રીમ લઈ લીધું, હવે અમે દરિયે જઈએ નાસ્તો લઈને.
આચી બાલા.
આઈસ્ક્રીમ વાળા બાયું તો પછી નીકળી ગયો, હું હસ્યો જ રહ્યા બાકી અહીંયા અભય ને ત્રણે.
જો કુંડે જાય.
હમ ક્યાં છે? મજા આવે ને દરિયા જવાની?
વો
હવારે કધો ન ગયો, પાછો અટાણી મેળ આવી ગયો.
ભાઈ ભાઈ ગયા હતા ને.
અહીંયા હવારે સવારે કાંઠે કાંઠે નાતા હતા.
હે હા, તારે કેમ કરતા સસમા વૈયા ગયા?
મોટું મોટું આવ્યું છે, મોસું આવ્યું તો વયા ગયા.
ઓહો, હા, અમારે પ્રીતુબાઈ તો જો
તો વિડિયો ચાલુ કરજો. કહેતા હાય ગ્લાય કહી દે, એક કહી દે હાય ગ્લાય કહી દે.
એમ ક્યાં આવડે બોલતા જ નતા આવડે.
અહીંથી ગયા.
હું તો ભાઈ
ક્યાં?
આરતીને નાખવા ભલે છે.
બીજી બા પપાયા. બાપા તો આપણે મારવાનો આપણે તો બગાવા બાપા આપણે આપણે તો નાવું તમે બાપાને કેવું કે નથી
ભીના હોય તો લુગડા કરી ને લુગડા પૂરા રે, લુગડા ભીના હોય તો.
પાણી ત્યારે
એ પાણી.
પાણી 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 કે પાણી આય.